આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
એક મારવાડી.
તમે સાહેબ રામરાજ તમે થતો હોય બરોબર.
હા,
તમે રબારી છો, તમે થાતો હોય.
નહીં નહીં, તમે હું ખાલી રબારીમાં કેટલી જાત આવે ને એ પૂછવા માંગુ છું.
રબારી સાહેબ આપણે એમ કે રાત તો આપણા દિયા હોય તો રહીને દેશી રબારી, મારવાડ ભાઈ મારવાડ રેડી.
હા બરાબર. હા,
કસમાં રહી ખસી ગયા અને એમાં થાય ને. હા એમ હાચી વાત. હા
પછી બરાબર. પછી સૌરાષ્ટ્રના જે ભરવાડ રહ્યા એ,
હે હે
સૌરાષ્ટ્રમાં જે ભરવાડ હોય
દેશી ભરવાડ. હા, મારું બરાબર ઘણી મહિના આવે છે એમ.
હે,
લો ઠીક ભલે હો.
બરાબર બરાબર. આપણે
આ મગજમાં રાખજો. હે
કઈ જ્ઞાતિમાં કરવું?
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
પર્વતભાઈ બોલું.
કોણ બોલો?
પરબતભાઈ શેકડા દેહાઈ.
બોલો બોલો.
એને તમે નંબર આવી છો ભાઈ? હું નામ વીરાજ મને
હું કયો?
આપણું નામ મને વીરાજ ગયું.
હું સમજો નહીં કઈ.
કીધું એક તમને મેં ફોન તો કર્યો, તમે મેં તમને
એના માટે
એ ભાઈ નંબર આવેલો કે ભાઈ કે ઓલો આશ્રમમાં કે કન્યા બીજી મળે એમ.
સમજો નહીં, એના માટે ફોન કર્યો તમે?
એ તો મને ભાઈ ફોન કર્યો હતો, મોટા ફોન ભાર્યો હતો કે તમારો નંબરમાં યુટ્યુબમાં નંબર હતો
હા હા.
હોય તો કોઈ એમ કે કોઈ ગરીબ મોણ ના લાવે એમ.
હા હા.
સાચી વાત ને?
હા.
એટલે એમ કે મારે જમીન વાળો તો ગરીબ માણસ હતો, બરોબર.
હા, તો
એટલે કોઈ બાઈ બીજી હોય, છોકરી વાળી બીજી હોય, છોકરો હોય તો ચાલે બરોબર.
એટલે તમારે લગ્ન કરવા છે એમ?
હા હા, લગ્ન કરવા.
નથી લગ્ન થયા?
બૈરું મારે મરી ગયું હતું.
બૈરું ગુજરી ગયું છે એમ?
હા હા, ગુજરી ગયું હતું.
કેટલી ઉંમર થઈ તમારી?
મને 45 વર્ષ છે.
છે બાળકો છે?
હે?
બાળકો છે? બાળકો
એક બીબલી માર છે એક.
કેવડી છે?
10 વર્ષ છે ભાઈ.
10 વર્ષની છે.
મારે બેન કરી રાખો, અમે બે ભાઈ છે એટલે બાબા બરોબર.
હમ.
ખેતીવાડી કરો કે જમી ઘણી ભગવાન કહો છો ને.
ક્યાં ક્યાં રહેવાનું તમારું?
શેકરા આપણે લાખણી તાલુકો.
શેખડા?
શેકરા
શેખડા કયા તાલુકામાં?
લાખણીમાં આવ્યું.
હા,
લાખણી તાલુકામાં.
લાખણી.
હા, લાખણી તાલુકામાં, તાલુકો લાખણી, પેલો ડીસા લાખણી છે કોણ.
ડીસા જિલ્લો. હા હા.
હા હા, રબારી દેસાઈ કોણ.
રબારી છો?
હા, રબારી, દેશી રબારી કોણ.
હા, દેશી રબારી.
હા, દેશી રબારી બરોબર.
એમના દેશી ને વિદેશી બે રબારી હોય?
હે
વિદેશી રબારી હોય કોઈ?
ના, બીજા આવી રબારી ઘણી બધા 6-7 મહિના આવે એમ.
હે,
એક જેટા બાકા લાલ પાઘડી વાળા મારવાડા કહેવાય બરોબર.
લાલ પાઘડી વાળા આવે ક્યાં કહેવાય?
એ મારવાડી રબારી, અમે દેશી રબારી બરોબર. એક પાટાવાળી આવે, એક ભરવાડ આવે.
અચ્છા, ભરવાડ. કેટલી આમ કેટલી રબારીમાં કેટલી જ્ઞાતિ હોય?
હા, છેલ્લા ડોવાનો ભગવાનનું પાડેલ છે કોણ આમ તો નાથ ગંગા છે કે કહેવાય.
નહીં, તમે આ કીધું દેશી રબારી, પછી રાજસ્થાની.
હા, મારવાડા, દેશી, પાટવારિયા, ભરવાડ, આહેર.
હે,
હા.
એકાબીજામાં આમ લગ્ન થાય કે ન થાય તમારે?
હે,
એકાબીજામાં લગ્ન બગ્ન કરો કે નહીં?
લગ્ન ખરા બરોબર. લગ્ન અમારા છે ગુજરાતમાં પૈસા વળી ગયા બરોબર, એટલા રૂપિયા આટલી ઉંમરમાં કોઈ કન્યા સારી મળે ને બરોબર.
નાની ઉંમરમાં કન્યા નો મળે એમ?
હા, મોટી ઉંમર છે મારે, મને 45 વર્ષ એમ છે.
એટલે હવે મળે નહીં એમ.
હા, 45 વર્ષના કોઈ બાઈ ધોણી બાઈ કોઈ ના હાલે? હાલે ના હાલે.
હા, નાની ઉંમરમાં ન મળે તો મોટી ઉંમર ક્યાંથી મળે? કા
હા હા, એમ કરું એટલે બરોબર.
તો આપણે વિડીયો મેળવો છે યુટ્યુબમાં?
હે,
યુટ્યુબમાં વિડીયો મેળવાનો છે?
વિડીયો મેકવાનો છે તો મેકો, બીજું શું થાય? તમને ઈચ્છા હોય તમે હું ગરીબ છું બરોબર, બોલો.
હા.
એમને હું દસી નહીં કરું બરોબર, અને ખાલી મારે રોટી બનાવે બે. આપણે જમી ઘણી જમી ભગવાન જમી હિલારી માથે બરોબર, જમી ઘણી ભગવાન ખાલી કોણ.
કેટલા વીઘા જમીન છે?
16 વીઘા.
16 વીઘા?
હા, બે ભાઈ 16 17 વીઘો ને. હા.
તો એમાં જાજી જમીન ક્યાં થઈ?
હે,
એમાં ક્યાં જાજી જમીન થઈ? 16 વીઘા એટલે 8 વીઘા જમીન તમારા ભાગે આવે.
હા, 8 વીઘા હવે.
હે, તમે કહો બહુ જાજી જમીન છે.
ના, અમારે એમ કે ભાઈ સાહેબ તો આપણા માટે સારી એમ બે વીઘા અમારા આમ છે ગુજરાતમાં કોણ અમુક બે વીઘા, અમુક તો પહેલી બે બે 7 વીઘા રાખી બરોબર. મેં વેચી હા ના કે બીજું થયું.
હે,
આપ તમે રબારી છો?
હા.
હા, લો ભલે તો હવે તો વાત કરવાની રેડી. ભાઈ ભલે છોકરો બરોબર ચાલે હો બરોબર આપણે એમ બરોબર.
હે,
10 વર્ષનો છોકરો હોય ને આપણે ચાલે. આપણે આપણો થાતે પછી કોમ તો આવે ના આવે છે બાજુના ખોટું હોય.
હમ.
કેમ કે આપણો હોય તો ખબર આવે કોણ ખબર આજે ડબલ પીડ્યું છે ને એમ અથવા.
હા હા
હા, એમ કે હો ભલે.
હા
હા, કે મગજમાં રાખવું છે એમ કહું છું.
હું કયો?
એમ કહું છું મકાન તમે રાખજો એમ.
મકાન ઘરના છે એમ?
એમ કહું છું કે આપણે મારા જોવું હોય મને ફોન કરો એમ કહું આપ.
ફોન નહીં કરું તો યુટ્યુબમાં મેલી દઉં કહેતા હો તો.
યુટ્યુબ બીજું બધા આશી એમ.
હા.
એમ
બોલો તો, નામ બોલો તો.
મારું નામ પછી યુટ્યુબ પર આશી આવે એમ.
નામ તમારું.
મારું નામ બોલો એટલે યુટ્યુબ મેકો એટલે આશી મને તમે ફોન આવશે એમ.
હા એમ એમ હા.
હા બરોબર. તો મારું નામ તો પરબતભાઈ સેલાભાઈ.
હા,
પરબત છેલા.
પરબત.
સેલા.
એક મિનિટ હો, એક મિનિટ.
હા
પરબત છેલા. હમ.
હા. ગામ શેકરા.
ગામ
શેકરા.
શેખડા. હમ.
હા હા. બીજું
ધંધો ખેતી.
ધંધો ખેતી. હા
હમ. 16 વીઘા બરાબર ને?
બરોબર.
હમ.
હા
16 વીઘા.
હા
પછી કઈ પશુ બશુ રાખો છો?
હા. માલ તો બે ભેંસો રાખો.
હે.
હા
રબારી ને તમે? રબારી ને?
હા, રબારી છે હો.
રબારી. અને 45 વર્ષ.
હા
વર્ષ. એક દીકરી છે એમ ને?
હા, એક દીકરી છે.
બીજું કોણ છે પરિવારમાં?
ભાઈ છે, બે ભાઈ છે. કોણ
બે ભાઈ, બીજાના લગ્ન થઈ ગયા છે?
એ જેનો ભાઈ છે તો એ ધંધામાં છે. કોણ
એ જુદો રહે છે?
ના ભેગા પણ એ બહાર રહે છે. કોણ
હે.
હોય
હમ. તો તમારે હારે કોણ કોણ?
હું ઘેરે રહું કોણ? હા,
તમારે હારે કોણ કોણ રહે?
હું તો છે એકલો રહું કોણ. ખેતી આજે કરાવું અને ઘેરી રહું કોણ.
હે. હાથે ખેતી કરો?
ના, ખેતી આજે કરાવ પણ હિયારી રાખે કોણ ખેતરમાં.
હા,
હિયારી વાવા વાળા રાખે ખેતીમાં.
તમે હાથે જાતે ખેતી કરો કે ભાગ્યા રાખો?
ના, ભાગ્યા લાવું.
ભાગ્યા રાખો. તો તમે શું કરો?
એ ભાગ્યા રાખે બરાબર ભાગ્યા. હા,
તમે શું કરો?
હું તો ખાલી બેઠો માલ નો કરીને.
હે.
હા
કેટલી આવક હશે?
હા.
આવક કેટલી છે આવક?
આ વખત છે હવે તમે થતો હોય કે બરોબર આપણે ઘરે તમે
હા
દૂધ ભરાવે છે બરોબર.
હા, પણ કેટલી આવક?
12 મહિને આવો કે 12 મહિને બોલો ને
હમ.
કે મહિને?
12 મહિને કેટલી? 12 મહિને કહો ને.
હા, 12 મહિને એમ રાયડો આપણે 3 સીઝન હોય, એક રાયડો આવે બરોબર. 3 સીઝન ધોનનો 2-3 લાખની આવક કરી એમ. હા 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 હા.
હે. હા, 2-3 લાખની એમ ને? રબારીમાં કઈ કઈ જાત કીધી તમે? એક દેશી રબારી, પછી?
જાત શું રાતના છો એમ?
એક દેશી રબારી, પછી રાજસ્થાની રબારી,
હા, રાજસ્થાન એક દેશી, એક મારવાડી.
એક મારવાડી.
તમે સાહેબ રબારી તમે થતો હોય બરોબર?
હા,
તમે રબારી તો તમે થાતો હોય?
નહીં નહીં, તમે હું ખાલી રબારીમાં કેટલી જાત આવે ને એ પૂછવા માંગુ છું.
રબારી સાહેબ રાત આપણે એમ કે રાત તો આપણા દિયા હોય તો રહીને દેશી રબારી, મારવાડી મારવાડી રેડી.
હા બરાબર. હા,
કસમાં રહી ખસી ગયા એમાં એમાં થાય ને. હા એમ હા હા.
પછી બરાબર. પછી સૌરાષ્ટ્રના જે ભરવાડ રહ્યા એ,
હે હે
સૌરાષ્ટ્રમાં જે ભરવાડ હોય.
દેશી ભરવાડ, હા મારું ઘણી મહિના આવે છે એમ.
હે,
લો ઠીક ભલે હો.
બરાબર બરાબર. આપણે
આ મગજમાં રાખજો. હે
કઈ જ્ઞાતિમાં કરવું છે આપણે?
શું રાતના થોડો એમ મને કહો એમ.
હા,
હું હાલ છું.
નહીં, કઈ જ્ઞાતિમાં કરવું છે આપણે?
આપણે ઓછો નેશનલ આપણે ઓછું આપણે વાટલે વાળો ચાલે એમ કે બીજું કે આપણે નેસી કુંભના હાથમાં
હા,
નેસી કુંભ બીજું ચાલે એમ.
કઈ કોઈ કમનો હાલે?
આપણી કોઈ આપણે કે કોઈ સોર ન લીધા એવું ચાલે એમ કહું છું સાહેબ.
હું તમારી કાંઈ ભાષા સમજતો નથી. હું એમ કહું છું કઈ જ્ઞાતિમાં.
એ તો હું હદમી જો તમે કીધું હું હદમી જો બોલો.
હમ
તમે મને એમ કીધું કે ચી એટલે આપણે આપણે વાટલે વ્યવહાર હોય ને એ હદમાં એમ હું કહું છું
હમ હું
કે આપણે કોઈ એમ નેસી કુંભ નથી હદમાં વાતમાં
હું કયો?
નેસી જાત ના આવે નેસી.
નેસી?
હા, એ જ ના લાવે બીજી આપણે ચાલે એમ.
નેસી એટલે કઈ નેસી?
અમુક ઘણી વાર ન જાત તો તમને તમારે એમ ના ના હોય.
અચ્છા, નીચી જાત એમ ને?
હા એમ પરજાપતિઓ ચાલે બરોબર, ભલે એક ઈ ચાલે બરોબર.
એમને નેસી જાત એટલે કઈ જાત?
નેસી તો નેસી જાતમાં કોણ તો ઓલો બે બે ત્રણ નેસી જાત મકાન મત કરો તમે સારું મેકો. હા,
કઈ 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 નેસી જાત કહેવાય કયો તો?
નેસી જાત એમ નેસી જાત તો કે બોલો વાઘરી આવે,
એને દેવીપૂજક કહેવાય. એ નેસી જાતમાં.
ઢોલ વાળા ઓલો ઓળગણા આવે, કોટવાળી નેસી આવે.
હા,
બે ચાર ના રાત નેસી આવે છે.
બીજી કઈ કીધી? એક દેવીપૂજક. હાલો, પછી
ના ના નથી કહ્યું કોઈ ચાલશે.
દલિત. દલિત બરાબર ને?
હા હો ભલે હો જાવ. હા
હા હા
હા હો હા ભલે ભલે.
હા, ભલે ભલે.
હા હા કર ફોન તમને કરું.
ફોન નહીં કરતા, ફોન આવશે કોકનો તમારી પર. હો,
ઘરે આવતો હો સર. હા
ભલે ભલે. હા,
પછી તમે એમ પૈસા પૈસા ના આપવા પડે ને?
ના, એક રૂપિયો નથી દેવાનો.
હા ઠીક ઠીક હો, એ ભલે ભલે હો. હા એ હા છે.
ભલે ભલે. હા ભલે.
હા.
એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.